અમરેલીના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામ ખાતે અનોખી રીતે શાળા પ્રવેશોત્સવ તથા આંગણવાડી પ્રવેશોત્સવ યોજાયો હતો. મોટા માણસા ગામે આંગણવાડી વર્કરો દ્વારા ટ્રેક્ટર શણગારી ઢોલ નગારા સાથે વાજતે ગાજતે નાના નાના ભૂલકાઓનું શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેમાનોનું શાળાની બાળકો દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે આજે સવારે મોટા માણસા પ્રાથમિક શાળાથી શરૂઆત કરી છે અને બાલવાટિકા, આંગણવાડી તેમજ ધોરણ એકમાં બાળકોને પ્રવેશ અપાવી ને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ આપી છે. મારી સાથે હાજર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ, આ ગામના જ નાગરિક અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કાંતિભાઈ જોગદિયા, આ ગામના સરપંચ શ્રી ઘનશ્યામભાઈ શેખડા, લાયસન્સિંગ અધિકારી શ્રી અલ્પેશભાઈ ચાવડા તેમજ આ શાળાના પ્રિન્સિપલ શ્રીઓ, શિક્ષક ગણો તેમજ અમારે મોટા માણસા ગામના દિલીપભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પણ ઉત્સાહ સાથે પ્રવેશ અપાવ્યો હતો.
બધિયા ભાવના. અમે ગામ મોટા માણસા, અમે આજે અમારા ગામમાં આંગણવાડી પ્રવેશોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અમે બાળકોને અનોખી રીતે બધિયા ભાવના. અમે ગામ મોટા માણસા, અમે આજે અમારા ગામમાં આંગણવાડી પ્રવેશોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અમે બાળકોને અનોખી રીતે આંગણવાડીમાં આંગણવાડીના બાળકોને અનોખી રીતે જેમ વરરાજાનું ફુલેકું કાઢે ને એવી રીતે ફુલેકું કરી અને બાળકોનું પ્રવેશોત્સવ કરાવેલો છે. જેમાં સ્કૂલે અમારા બાળકોને મુખ્ય મહેમાનો વતી બાળકોને ચિત્રપોથી તેમજ કલર અને કીટ વિતરણ કરેલું છે અને બાળકોને ત્યાં સ્વાગત કરી અને ગામના લોકોએ પણ બાળકોને સારી રીતે વધાવી અને ફુલેકું કરેલું છે. આવી રીતે આંગણવાડીના બાળકોને પ્રવેશ આપેલો છે.